તો બુલેટિનમાં હવે વાત શિયાળા વિશે. રાજ્યમાં વહેલી સવારે હવે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. સવારે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતા ઠંડીનો ચમકારો વધ્યો છે. જો કે આગામી દિવસોમાં રાજ્યમાં લઘુત્તમ તાપમાન ઘટે તેવી પણ શક્યતા છે. વહેલી સવારથી જ ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ લોકો કરી રહ્યા છે અને લોકો રાત્રે પણ ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે. તો રાજ્યમાં હવે ઠંડીની શરૂઆત થઈ રહી છે. આ બધાની વચ્ચે વહેલી સવારે જ્યારે ઘરેથી લોકો બહાર નીકળી રહ્યા છે ત્યારે ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે. સવારે લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો થતા ઠંડીમાં વધારો થયો છે અને બીજી તરફ વિઝિબિલિટી પણ ઓછી થઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અભિષેક વાઘેલા લાઈવ જોડાયા છે. અભિષેક, તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે અને સાથે જ લોકો ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે. આવનારા સમયમાં કેવો માહોલ રહેશે ગુજરાતમાં?
બિલકુલ લવલીન, વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં મોટા ફેરફાર જે છે તે જોવા મળતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો ચોમાસાએ જે છે તે સત્તાવાર રીતે વિદાય લીધી છે અને ઠંડીની શરૂઆત થઈ હતી, પરંતુ ઠંડી આજ ક્યાંક ગાયબ થઈ હોય તે પ્રકારનું જોવા મળ્યું છે. વહેલી સવારની આજે વાત કરવામાં આવે તો જે પ્રકારે ગુલાબી ઠંડીની શરૂઆત થઈ હતી તે ક્યાંક ઓછી થઈ હોય તે પ્રકારનું જોવા મળ્યું છે. અમદાવાદના હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે આ અમદાવાદના દ્રશ્યો છે કે જ્યાં વહેલી સવારે ઠંડી ક્યાંક ગાયબ થઈ હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે તો જે પ્રકારે અત્યારે હાલ હવામાન વિભાગની જ્યારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વરસાદની શક્યતા જે છે તે દર્શાવવામાં આવી છે. તેની જ્યારે વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે, સાથે સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો જે છે ત્યાં આજથી લઈને એકવીસ તારીખ સુધીમાં વરસાદની શક્યતા જે છે તે દર્શાવવામાં આવી છે. વરસાદની જ્યારે વાત કરવામાં આવે તો આજે જે છે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થવાની સંભાવના જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે સત્તર થી લઈને ઓગણીસ ઓક્ટોબર સુધીની વાત કરીએ ત્યારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ સહિતના જે જે વિસ્તારો જે છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે તે પ્રકારની શક્યતા દર્શાવવામાં આવી છે. અને ત્યારબાદ વીસ અને એકવીસ તારીખની જ્યારે વાત કરીએ તો ઓક્ટોબરમાં દિવાળીની આસપાસની વરસાદની શક્યતા જે છે તે દર્શાવવામાં આવી છે. એટલે સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ શિયાળાની શરૂઆત થઈ હતી, પરંતુ શિયાળાની હવે ઠંડી ક્યાંક ગાયબ થઈ છે અને સાથે સાથે વરસાદની શક્યતા જે છે તે દર્શાવવામાં આવી છે, જેનું મુખ્ય કારણ જે પ્રકારે એક પછી એક સિસ્ટમો જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી તે ફરી સિસ્ટમ ક્યાંક જોવા મળી રહી છે. સાથે સાથે એક ટ્રફ લાઇન જે છે તે પણ આપણા રાજ્ય તરફથી પસાર થઈ રહી છે અને જેના કારણે થઈને આ પ્રકારની શક્યતા જે છે તે દર્શાવવામાં આવી છે. એટલે લવલીન, મહત્વપૂર્ણ કહી શકાય કે હવે સામે સામે તહેવારો આવી રહ્યા છે, તહેવારોમાં રંગમાં ક્યાંક ભંગ પડે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કેમ કે વરસાદ જે છે તે ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ આગામી તહેવારોમાં લઈને, એટલે આજથી લઈને આગામી ચાર પાંચ દિવસની જ્યારે વાત કરીએ ત્યારે રાજ્યના દરિયાકાંઠાના જેટલા વિસ્તારો છે, સૌરાષ્ટ્રના છે, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે, ત્યાં અલગ અલગ દિવસમાં વરસાદની સંભાવના જે છે તે વ્યક્ત કરવામાં આવી છે અને તેને લઈને પણ ક્યાંક ક્યાંક લોકોમાં જે છે તે ચિંતા જોવા મળી રહી છે. એટલે સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે તહેવારમાં રંગ પડે, રંગમાં ભંગ પડે તે પ્રકારની શક્યતા દર્શાવવામાં આવી છે, કેમ કે આગામી દિવસોમાં હજુ પણ ચોમાસે ભલે વિદાય લીધી હોય પરંતુ કમોસમી વરસાદ જે છે, માવઠું જે છે તે ક્યાંક રાજ્યભરમાં જોવા મળે તે પ્રકારની માહિતી જે છે તે હાલ મળી રહી છે. જી લવલી.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો એક તરફ હવામાન વિભાગે આગાહી પણ વ્યક્ત કરી છે, પરંતુ બીજી તરફ લોકો ફૂલ ગુલાબી ઠંડીનો અત્યારે અનુભવ કરી રહ્યા છે.